હલો મિત્રો, જય સિયારામ. તો કેમ છો તમે બધા મજામાં? તો મારા JalpaJanak Vlogsની અંદર તમારા બધાનું સ્વાગત છે. તો કેમ છો તમે બધા મજામાં ને? તો અત્યારે સમય થઈ ગયો છે લગભગ 12, 12:30 થઈ ગયા છે અને આજે આપણે બપોરના સમયે બ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે કામેથી ઘરે આવ્યો તો મેં કીધું ચાલુ કરી દઉં. તો જો ચકલાઓ છે ને એ અત્યારે ઉપર ક્યાં બેઠા છે હું તમને બતાવું. અને અમારે છે ને આ બહારને પંખો છે ને બંધ રાખવો પડે છે. જો આવી રીતે હોય એટલે પછી અમારે ક્યાં જવું? ગરમીના અમે આમ તો હેરાન થઈ, પણ બપોરના સમયે ને આ પંખો અમે બંધ રાખીએ, કારણ કે અહીંયા એના માળા છે. જો આ એના માળા છે, જો અહીંયા હોય એટલે અમારા પંખો છે ને કન્ટિન્યુ બંધ જ રાખવો પડે છે. ઘણીવાર ચકલાઓ આવી ગયા છે અને આમ થોડુંક છણ બણ નાખીએ અને માળા બાળા રાખીએ એટલે શું છે અહીંયા ને અહીંયા રહે છે. અને ક્યારેક ક્યારેક પંખો શરૂ હોય ને ક્યારેક આવી જાય. તો અમારે એક ચક્કાભાઈ છે, મેં તમને આગળના બ્લોકમાં બતાવ્યા હતા કે તે પંખામાં આવી ગયા હતા અને એને ઈજા ઘણી થઈ છે. અને જો અત્યારે જો ખિસકોલા, આ જો આ કાબરો, આ ખિસકોલા જો, પછી આ કાબરું ચકલા અહીંયા એની આટો હું અત્યારે કળી ગાંઠિયા અને એવું લાવ્યો છું અને હમણાં એને નાખવાનું છે. અને બપોર થઈ ગયા એટલે જલપાઈએ કંઈક રસોઈ ખાસ બનાવી છે. અને એક વસ્તુ હું તો અત્યારે લઈ આવ્યો જ છું ફરસાણની અંદર, જે આપણે નવરાત્રિ ઉપર દશેરામાં ખવાતી હોય એ વાનગી એક લાવ્યો છું. આમ તો ફરસાણ કહેવાય. હું તમને હમણાં બ્લોગમાં બતાવીશ જમવામાં હું શું છે એ પણ બતાવું તમને. અને ઓલી રૂમમાં છે ને રસોઈ બનાવે છે, હું બનાવ્યું છે, હું બતાવું તો ત્યાં જાઓ. તો જો આ તડકો અત્યારે નીકળ્યો છે ને તો કપડાં બધા જો આવી રીતે નાખ્યા છે. આ બધા ભીંજાઈ ગયેલા હોય, સવારમાં ઝાકળે પડે છે. વરસાદ હમણાં છે નહીં એટલે સારું છે. જો અહીંયા કાંઈ છણ છે નહીં એની, એટલે હમણાં નાખવાની છે આપણે. અને જો આ સીટીઓ થાય છે હજી તો બપોરના સમયને રસોઈની તૈયારી છે. આ ઘણું ખરું બની ગયું છે ને આ જબલામાં શું છે એ હું તમને બતાવીશ. અને આ જલપા જો અત્યારે રસોઈ બનાવે છે.
હાલો, કેમ છો બધાને? તો જય સિયારામ. તો અમારા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ને આજનો બ્લોગ ચાલુ કરી છે, પણ બપોરે બસ ખાના થઈ છે.
બંધ જ થતી નથી. તો આપણે થોડું થઈ ગયું છે મોડું અને જનક આવી ગયા છે અને હજી રોટલી બને છે અને પાછું મેં કીધું લાઈને ભાત કરી નાખું, તો ભાતે પાછા મૂકે છે, પાછી થઈ આને બે હારું છે પાછું. એટલે હવે આપણે રસોઈ બનાવી નાખી છે અને હવે થોડી ઘણી રોટલી કરવી છે, તો મેં કીધું રોટલી કરી નાખું અને હમણે મળીએ આપણે પાછા બપોરાના સમયે, કારણ કે હિતુભાઈ ને ભૂમિબેન ગયા છે સ્કૂલે અને હવે આવવાની તૈયારી છે અને હવે આવે એટલે એને તરત જમવાનું જોવે, એટલે કાયકા બનાવી નાખું. હમણે પાછા આપણે બપોરાના સમયે મળીએ.
એ તો સ્કૂલેથી આવી ગયા, મારા ધોઈ બેન આવી ગયા છે. હવે બાકી કોણ છે? હાલો, દીશુબેન આવી ગયા છે. અને હવે જો અમારે દીદી, મરેલી દીદી હાલી આવે છે.
જય સિયારામ.
વાહ. અને અમારા મોટભાઈ આવ્યા છે, એની તબિયત બરાબર નથી એટલે રાજકોટથી આવ્યા છે. શરદી, ઉધરસ ને તાવ ને એવું છે આ વાતાવરણને હિસાબે, એટલે એ આવી ગયા છે. ને અમારા ભૂમિબેન ને છોકરા હવે બધાય આવી ગયા છે સ્કૂલેથી.
હાલો તો જો આપણે હવે છે ને ચોળાફળી આવી ગઈ છે અને નવું વસ્તુ છે, હજી પેલું વેલી બની છે અને હવે બનતી રહેશે. એટલે આપણે પેલું ગમે એ વસ્તુ લાવીએ ઘરે એટલે પેલા અમે છે ને ભગવાનને ધરીએ છીએ. એટલે ચોળાફળી અત્યારે જનક લઈને આવ્યા છીએ તો આપણે ભગવાનને ધરી દઈએ. અને ચોળાફળી ભગવાનને ધર્યા પછી આપણે હજી દેવાનું છે ચકલાને. ત્રણેય ટાઈમ નાખવું પડે છે મારે, સવારે, બપોરે અને સાંજે 3-4 વાગે નાખવું પડે છે, કારણ કે પછી 5, 5:30 ખાઈ પી પછી હવન માળામાં વયા જાય. તો આ છે આપણે કળી, આ સેવ છે અને આ રોટલી છે. તો હવે આપણે નાખી દઈએ ચકલાને. તો હાલો તો જુઓ અત્યારે હવે આપણે આ નાખી દઈએ છીએ. પહેલાં ભાખરી નાખીએ, ભાખરી અને કળી ને સેવ ને એવું બધું બહુ ખાઈ જાય છે. તો હવે આ થોડું થોડું અત્યારે દઈ દઈએ અને પછી હવે આપણે જમી લઈએ. એટલે બધાએ પહેલાં ધરી દીધું થોડું થોડું અને પછી હવે આપણે જમી લઈએ. તો હાલો હવે તમે બધા બપોરા કરો. હાલો તો બપોરા કરવા, તો બપોરામાં આપણે બનાવી નાખ્યું છે સેવ તુરિયાનું શાક છે, રોટલી છે, ભાત છે અને આ છે સોયાબીન વડીનું શાક છે, અથાણું છે અને ચોળાફળી છે. તો હવે આપણે બપોરાનો સમય થઈ ગયો છે, તો તમે બધા હાલો બપોરા કરવા, અમે કરીએ છીએ બપોરા.
એ તો ભાઈ કેમ છે જમવામાં?
જમાવટ તો જમાવટ છે.
એમ
દીધું શરૂ.
ચાલો.
ભાઈને ચાલુ થઈ ગયું છે, અમારા ભૂમિબેન હજી વિચાર કરે છે.
તો હાલો મિત્રો, બપોરાની તૈયારી ફૂલ છે અને બપોરા આપણે કરવા બેસી જઈએ. અને બપોરામાં છે આજે જમાવટ, એટલે આપણે જમાવટ કરવાની છે, ખાઈ પીને કરવાના છે જલસા. તો હાલો બધા જમવા.
તો જમી કરવીને થઈ ગયા છીએ આપણે હવે નવરા. તો બહાર શેરીમાં પલંગ ઢાળેલો હતો, તો મેં કીધું ઘડીક આરામ કરું, આમે ગરમી થાય જ છે. તો ઘડીક બહાર બેસવા આવ્યો હતો. તો તમને વાત કરું, ઘર આગળ અમારે એક કોલેજ છે ને કોલેજનું રિનોવેશન ચાલુ છે, એટલે કલર કામ ચાલુ છે અને અમે તાર ફેન્સિંગ દિવાલ ઉપર ચાલુ છે. આ કલર કામ પૂરું થયું છે અને આ તાર ફેન્સિંગ ચાલુ છે અત્યારે. આ મારા ઘરની શેરી છે, આવી રીતે કંઈક છે. અને તાર ફેન્સિંગનું કામ શરૂ છે. તાર ફેન્સિંગ એટલા માટે કે વિદ્યાર્થીઓ બધા છે ને, અમારા બાજુ ઘરની બાજુમાં દુકાન છે, તો બધા તો સરખા ન હોય, એટલે કોઈ પાન માવા બીડી પીવા વાળા વિદ્યાર્થીઓ આ દિવાલ ઠેકીને આવે છે, સમજાણું? એટલે પછી લોકોએ નક્કી કર્યું હોય છે શિક્ષકોએ કે અહીંયા આપણે તાર ફેન્સિંગ કરાવીએ એમ. એટલે તાર ફેન્સિંગ કરાવ્યું છે, એ તો વિદ્યાર્થીઓ માટે સારું. અને આ કોલેજ છે ત્યાં આઈટીઆઈ કોલેજ, એટલે ટ્રેનિંગ 10-12 ભણીને પછી જે કોઈને કોર્સ કરવો હોય ને તો એ માટેની કોલેજ છે. અને બધાની આદત હોય એવું મને લાગે છે કે બપોરે જમ્યા પછી 1, 1:30, 2 વાગે આરામ કરે અને 3-4 વાગે જાગે એવા ઘણા બધા માણસો હોય છે. પણ અત્યારના લોકોમાં લગભગ કોઈ હશે નહીં એવું લાગે મને. જોકે આપણે તો કોઈ દી બપોરે આરામ કરતાય નથી અને આપણે તો 1:30 વાગે એટલે કામ ઉપર જવાનું હોય, તો અમે 1:30 વાગવાની તૈયારી જ છે. અને જલપાની તો બધા એ ઝાડુ પોતો કરીને તો ઓલી રૂમમાં વયા ગયા છે હુવા. તો જઈને હું તમને બતાવું કે એ શું કરે છે અત્યારે એ રૂમમાં. આ ડેલી ખોલી. આ રૂમમાં તમારા હિતુભાઈ છે. જો અહીંયા અમારા ભૂમિબેન જો આવી રીતે હોતા છે. આ વાગ્યા કેટલા અત્યારે? એક ને હે કેટલા?
3:45. 3:45.
3:45 થયા. જો ભાઈ, અને જો આને તે આદત છે જમીને સુઈ જવાની, અને અમારા ભૂમિની આદત છે. હવે આ બે અત્યારે સુઈ જાય છે અને ઊભા થશે હવે લગભગ 3:30 કોઈ ઊભા થશે. તો મિત્રો, મારે સમય થઈ ગયો છે અત્યારે કામે જવાનો, તો હું જાઉં છું કામે અને ફરી પાછા નવા બ્લોગમાં મળશું. અને ત્યાં લગી મારા બ્લોગ તમને કેવા લાગે છે તે મને કોમેન્ટમાં જણાવજો મિત્રો, અને સાથને સહકાર આપવાનો છે. અને લાઇક, શેર ને કોમેન્ટ કરતા જજો, અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો અને હારો હાર ટણીન કરતા જજો. જય શ્રી રામ.